સુરત શહેરમાં હીરા વેપાર સાથે જોડાયેલા ઉદ્યોગકારને કરોડો રૂપિયાની છેતરપિંડીમાં ફસાવનાર એક મુખ્ય આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચના ઇકો સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ પટેલ અને તેની સાથે સંકળાયેલા અન્ય વેપારીઓએ ફરિયાદી પિતા પુત્ર પાસેથી હીરાના વેપારના બહાને કુલ 6.8 કરોડની છેતરપિંડી આચરી હતી. માત્ર વિપુલ વિઠ્ઠલભાઈ પટેલે 19,33,863 રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આરોપી વિપુલ પટેલ અને અન્ય વેપારીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચીને શરૂમાં વેપાર શિસ્ત મુજબ પેમેન્ટ ચૂકવી વિશ્વાસ જીત્યો હતો. ત્યારબાદ વધુ માલ ઉછીનો લઈ કુલ 19,33,863 રૂપિયા રોકી દીધા અને પેમેન્ટ આપ્યા વગર ગાયબ થઈ ગયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે માત્ર એક વ્યક્તિની છેતરપિંડી ન હતી, પરંતુ વિપુલ પટેલ અને તેના સાગરીતોએ ગઠબંધન કરી કુલ 6.8 કરોડની છેતરપિંડી આચરી હતી. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઇકો સેલ દ્વારા આરોપી વિપુલ વિઠ્ઠલભાઈ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડીસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બે અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા અને એ બંને ગુનાની તપાસ હાલ ઇકોસેલમાં ચાલી રહી છે. એ બંને તપાસ પૈકી ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી દ્વારા પોતાના હીરાનો માલ જે વેચવામાં આવેલો તેના અલગ અલગ વ્યાપારીઓએ તેમની સાથે છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરી અને કુલ 6 કરોડ 33 લાખ રૂપિયાની ઉચાપતનો મામલો નોંધવામાં આવેલ હતો. જે અનુસંધાને અહીંયા ઇકોસેલમાં આરોપી વિપુલ પટેલની ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓએ ફરિયાદીશ્રી પાસેથી આશરે 19 લાખથી વધુ રકમનો માલ ખરીદ કરી અને તેઓને સમયસર પેમેન્ટ નહીં ચૂકવી તેઓ ફરાર થઈ ગયેલા હતા. તપાસ હાલ ચાલુ છે.
વિપુલ કુમાર શું કરે છે?
વિપુલ પોતે પણ હીરાના વેપારમાં જ પોતે સંકળાયેલા છે અને ફરિયાદી પાસેથી તેમણે 19 લાખથી વધારે રકમનો માલ મેળવી અને એ માલના પૈસા જે હતા એ ચૂકવ્યા વગર પોતે ફરાર થઈ ગયેલા.
આ કેસમાં ખાલી વિપુલ કુમાર જ કે અન્ય લોકો પણ?
અન્ય આરોપીઓની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી છે અને હાલના આરોપીની આ અનુસંધાને હ્યુમન સોર્સથી અમને જે માહિતી મળી એ અનુસંધાને તેઓની ધરપકડ કરવામાં આવેલ છે.